ફાઇનલી આપણો એવોર્ડ આવી ગયો છે આપણી પાસે. ક્રિએટરોને ખૂબ સન્માન પ્રોત્સાહન આપવામાં આવ્યું.
રાહુલભાઈ મોજે મોજમાં. ભૂખ લાગી તમને?
ચામુંડા રેસ્ટોરન્ટ જગાભાઈ ગોપનાથ વાળાની. નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમે અડધી રાતે લગભગ વાગી ગયા છે, તો પોણા આઠ વાગી ગયા. અમારે હાજરી દેવાની હતી સાત વાગે, એટલે અમે બહુ લેટ છીએ. અને આજે અમે જઈ રહ્યા છીએ મહુવામાં માંધાતા ગ્રુપ દ્વારા પ્રથમ વખત આવું આયોજન થાય છે એવોર્ડનું. તો એવોર્ડ લેવા આપણે જવાના છીએ. આપણી સાથે છે કેમેરામેન અમારા પંકજભાઈ, મારો કલેજો, અને પાછળ આપણે બતાવી ગયો તો ભાઈ કોણ કોણ છે અમારે ભાઈ સુનિલભાઈ, જગદીશભાઈ, જગ્ગુદાદા, અમારે વિજયભાઈ, ગોપાલભાઈ, બધા મિત્રો છે. એટલે હવે અમે જઈએ છીએ આગળ એવોર્ડ લેવા જઈએ છીએ, તો જોડાયેલા રહેજો. આપણે ત્યાં ખૂબ આનંદ મજા કરવાની છે. બધા ક્રિએટરોને મળવાનું છે, આપણા મિત્રો છે બધા એને મળવાનું છે અને આપણે એવોર્ડ લેવાનું છે, તો જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ મહુવા.
સુખનો ભંડારમાં તું દિલની દાતા, મા તારે આશરે આવે નસીબદાર. ઓ મોગલ મારી સુખ દુઃખનો આધારમાં મળી તું ખુલ્લા નસીબ.
તો મિત્રો આપણે આનંદ કરતા કરતા જઈએ છીએ અને હવે આપણે પાછળ છે અમારા ગિરિબાપુ છે, પછી અમારા ભાઈ વિજુભાઈ, ઓલી બાજુ અમારે બે અમારા પરમ મિત્ર કાનજી કાળા અને જગુદાદા બે ભાઈ અમારે. તો ભાઈ વિજુભાઈ ને ગિરિબાપુ ને તમારે કઈ કેવું હોય તો જરાક કેમેરો એ બાજુ કરો.
બસ મારે તો શું કહેવાય, એટલું જ કેવું છે કે અમે શું કહેવાય, આપણે એક કોળી સમાજનો એક આયોજન રાખેલું છે, અમે એમાં જઈએ છીએ અને અમને આનંદ બી છે ખૂબ, અમને ખુશ છીએ, અમે ખુશ છીએ બહુ.
વાહ, ખુશ છીએ અમે, બહુ ખુશ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે મહુવાની અંદર એન્ટર થઈ ગયા છીએ અને હવે આપણે ટૂંક જ સમયમાં લોકેશન ઉપર પહોંચવા જઈ રહ્યા છીએ. તો ઝડપથી આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ, ત્યાં તમને બતાવીએ કઈ રીતનું છે, કેમનું આયોજન છે, બધા મિત્રો સાથે મળાવીએ. હાલો તો જઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે જે એવોર્ડની જગ્યા છે ત્યાં આવી ગયા છે, માંધાતા સર્કલ મહુવાની અંદર. અને આપણે હવે અલગ અલગ ક્રિએટરો જે પોતાની કલા બતાવે જોઈએ અને આપણે પણ આપણી કલા બતાવવાની છે, તો જોડાયેલા રહેજો.
मुश्किल में मांगो जो दिल से सब कुछ मिल जाए। મારે કેડે કટારી અલબેલી લાડિયા મેં સુરત શહેર ગયા તા.
સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આવ્યા, મારે કાલું.
હવે આપણી વચ્ચે રાહુલભાઈ સાંખટ પીપાવાવ ધામ લોક સાહિત્યકાર છે અને આપણી વચ્ચે હાજર છે, તો પહેલાં તો આપણે એમનું સ્વાગત કરવાનું છે. રાહુલભાઈ સાંખટ સ્ટેજ પાસે આવે તો હું હિરેનભાઈ ગુજરીને વિનંતી કરું કે એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. અને રાહુલભાઈ આપણને છે ને એ એક લોક સાહિત્યકાર છે, એટલે આપણને થોડીક એની પંક્તિઓ રજૂ કરવાના છે. રાહુલભાઈને માઇક આપો.
મને કઈ મજા નથી આવી. અવાજ આખા મહુવામાં ખબર પડવી જોઈએ કે માંધાતા સર્કલે કોળી સમાજનું આજે એવોર્ડ ફંક્શન છે. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ભાઈ, આજ રોજ મહુવાના આંગણે સૌપ્રથમવાર સરસ મજાનું આયોજન છે. તો ખાલી સમય ઘણો થઈ ગયો છે, ટૂંક જ સમયમાં મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવ આવી મળે, એ હગાવલામાં હવ કોઈ પણ આ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અને દેખાય પ્રસંગ એ દુબળો હોય અને ઉડે કાળા કાગડા, એ જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા બધા આપડાઈ આપડા. જય જય કોળી સમાજ. ઘડી મહેમાન થઈ મલક હવ આવી મળે, હગાવાલામાં હવ કોઈ પણ આ મારા ભાઈઓ વિનાનું ન ભળે. પણ સંજયભાઈ, આ છે ને આપણા એ આપણા નો કર્યા કરે, એના માટે એક સરસ મજાની લાઈન છે. જીવવું ઘણું છે જોરદાર પણ જરજ જીવતર ને કરે. એ જીવવું ઘણું છે જોરદાર પણ જરજ જીવતર ને કરે. એ કાકા કુટુંબ ને હગા કેવા માન જાને ત્યાં મરે. અન લાગે જીવનનો એ હવે લાવલે હું ત્યાં તો ઓલા નુગરાએ વાંગડે. એ જ્યાં જ્યાં જુઓ ને જગતમાં ભાઈ આપડા એ આડા ફરે, ઈ આપડા આડા ફરે. ફાઇનલી આપણો એવોર્ડ આવી ગયો છે આપણી પાસે, પણ એ બહુ ખુશ છે હું. તો મિત્રો, કાર્યક્રમ સરસ રીતે પૂર્ણ થયો છે. આપણી સાથે માંધાતા ગ્રુપ મહુવાની ટીમ જોડાયેલી છે. બધાને બધા ખૂબ ખુશ ખુશહાલ થઈ ગયા છે. બધા ક્રિએટરો બધા ક્રિએટરોને ખૂબ સન્માન પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેથી કરીને એનો જુસ્સો વધે. આવા નવા સારા કાર્યો આપણા સમાજની અંદર થાય એવી ભાઈઓને હું વિનંતી કરું છું. બહુ સરસ મજાનું કામ કર્યું. એ સાથે જય વીર માંધાતા, જય કોળી સમાજ, જય કોળી સમાજ.
જય જય વીર માંધાતા, જય જય વીર માંધાતા, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. વિજયભાઈની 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 ચેનલ હાથે તોડિયા પાંજરા વાળા હાકડે વાગુટા બાંકોલી ગામડામાં ધીરે હાથ બાકી તો છૂટા છે કાળી જળ બોટટા પે નારી જાની ઉપર આસમાન કેરા ફૂટા જમીટા જાળા ફળા ટેગવાળા ભલેકારા વેર જાય કે પાડવાળા રગકારા રગતાળા પૂર હોગાળા ઉઠાળા વાળા બાજરાના નોર ફળે પડે તારી બંદૂકરે વાગા રણતુર ત્યાં તો કાકાને ઝણકી કડી ઢણકી પાકરા કડી ઢણકી ધરતા કુટિયા ધાર રણકી સિંધુ વાળા ઢણકી ઉઠી યારો કે ઢણકી મામના હુરા કરે માર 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 માર. ભાઈ આમ નથી જોતો પણ વિડીયો હું જોઉં છું. મિત્રો, આ છે અમારા અમારા એરિયાના બહુ સરસ મજાના વિડીયો બનાવે છે એસકે એસકે હરામી. જો કે ભાઈની આઈડી નું નામ છે, આપનું શુભ નામ તો કહી ગયો મને.
યાર કમલેશ.
કમલેશભાઈ સરસ મજાના વિડીયો બનાવે છે અને બહુ એટલે બહુ સ્ટ્રગલ કરીને આગળ આવ્યા છે. ભાઈની ચેનલ યુટ્યુબમાં ચેનલ છે તમારી? આ ભાઈ ચેનલનું નામ?
એ ભાઈ એસ કે હરામી બોય તરીકે છે.
વાહ ભાઈ વાહ, એસકે હરામી બોય તરીકે ધૂમ મસાવે છે ભાઈ. પણ ચેનલ બધાની જેટલા મેળાના ક્રિએટર હોય બધાની ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, બધાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
ને હા, આપણે રાહુલભાઈની પણ ચેનલ છે, એને પણ થોડીક આમ આગળ વધે એવું કરી દેજો.
વાહ,
ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો, કેમ કે મહેનત બહુ કરે છે.
thank you thank you S K ભાઈ, મળીને ખૂબ આનંદ થયો. અને આ બાજુ છે અમારે રોહિતભાઈ. રોહિતભાઈ મજામાં?
બસ મજામાં હો.
રોહિતભાઈને તો હું ઓળખી ગયો, રોહિતભાઈના વિડીયો આવે શોર્ટ સરસ મજાના. અને આ છે ને એ તો અમે બે
સંબંધી થઈ
અમે બે સંબંધી છે, એ મારા મામા થાય આમ કે મારા ભાઈના હસબન્ડ છે એટલે મારા મામા છે. અમે તો અવારનવાર મળતા જ રહેવું. અને એની ચેનલ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ છે અમારે
અરે ભાઈ અમારો મિત્ર છે, હું કોઈ નથી, મારો મિત્ર છે, અમે ભેગા જ આવ્યા ભાઈ. રાહુલભાઈ શું હાલે?
આનંદ મંગલ.
અરે વાહ ભાઈ વાહ, હું મોજે મોજમાં, રાહુલભાઈ મોજે મોજમાં. ભૂખ લાગી તમને ભાઈ?
બહુ લાગી ગઈ છે,
આપણે તો ભાઈ અહીંયા આયોજનમાં આવીને અમને ખૂબ આનંદ થયો ને હાવ મોજ પડી ગઈ, બગડાટીમાં મજા આવી ગઈ. આવી ગઈ કે નહીં?
બહુ મજા આવી, બહુ મજા આવી.
તમને મજા આવી? અરે ભાઈ મને મજા આવી. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી, જય માંધાતા.
હા, દિનુભાઈની ચેનલ આ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, દિનુભાઈને ધબાધબી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા માંડો.
અરે વાહ, તો તો તમારો આભાર યાર.
<laughs> Thank you Dinubhai.
અરે વાહ, મારે thank you કેવું પડે.
આ બહુ મારા ક્લોઝ મિત્ર છે, પણ અત્યારે ધૂમ મચાવે છે ઇન્સ્ટાગ્રામમાં.
અરે વાહ ભાઈ વાહ, તમારો બધાનો પ્રેમ છે.
ચાલો.
હાલો રાહુલભાઈ, જય માતાજી.
અરે બંદૂકની ગોળી નો હોય મોળી.
ક્યારેક મહુવામાં આટા તો મારો, કેટલા છે માંધાતા વાળા કોળે.
ચાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ને બધાને. એ હાલો ડાયરો ને રામ રામ.
રામ રામ રામ.
હાલો, હવે આપણે નીકળી ગયા છીએ મિત્રો ફાઇનલ, કેમ કે અહીંયા ટુ વ્હીલર વાળા બહુ યાર હેરાન કરે છે. કેવો સાઈડમાંથી નીકળ્યો આગળ. મિત્રો, આપણે મહુવાની અંદર જોગર્સ પાર્ક વાળા મામાદેવ ના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ. અમે અહીંથી રસ્તામાંથી નીકળ્યા એટલે મામાનું ધામ આડું આવ્યું, એટલે આપણે મામાએ દર્શન કરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. આપ પણ બધાય મોજીલા મામા અમારે દુખિયાના બેલી જોગર્સ પાર્ક વાળા મામાદેવના દર્શન કરી લ્યો. હવે અમે દર્શન કરી લઈએ. મારી મોજીલી સરકાર, એ તારી વાલી વાલી વાતો, એ તમને જોયા વિના એ મામા દિવસ નથી જાતો. મામા દેવ તારું સપનું પૂરું કરશે કરશે, મામા દેવ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા મામા નારાજમાં.
કે હે રહ્યો હાય સરકાર,
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે જોગર્સ પાર્ક રૂડા ધામમાં. એ મામા ઉગમણા રથ રોયા રે રમણા, રમજો રે મામા.
હે બાપો બાપો
એ મારા ખીજડા વાળા રમવા આવે રે રમણા, રમજો રે મામા. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા મામા નારાજમાં, ઝીણા મોર બોલે મારા મામા નારાજમાં. બોલો મામા
દેવ.
તો મિત્રો અમે આવ્યા હતા મહુવામાં આવેલું ચામુંડા રેસ્ટોરન્ટ, જગાભાઈ ગોપનાથ વાળાની હોટલમાં. હું તો જોકે જમીન આવ્યો હતો. આપણી સાથે મેહુલભાઈ છે ને ભાઈ વિજયભાઈ ને અમારે જગ્ગુભાઈ ને સુનિલભાઈએ જમ્યું, ભાઈ પંકજભાઈએ જમ્યા. ભાઈ વિજયભાઈને પૂછો કેવું જમવાનું કેવું લાગ્યું?
જમવાનું તો મસ્ત આવે છે, મસ્ત.
હે ભાઈને મજા આવી?
હા, મસ્ત હતું, મજા આવી ગઈ.
હું શું ખાધું એ તે?
શાક રોટલી, ત્રણ શાક હતા, રોટલી હતી, પૂરી હતી, છાશ, પાપડ.
વાહ વાહ. પછી ભાઈ જગ્ગુ દાદા શું ખાધું?
સેવ ટમાટાનું શાક ખાધું, રીંગણનું શાક હતું, ચણાનું શાક હતું, સૂકી ભાજી.
વાહ, હા હા વાહ.
સૂકી ભાજી.
પર અમારે મેહુલભાઈ સરસ મજાની રેસ્ટોરન્ટ ચલાવે છે. ઘર જેવું, તમે ઘરનું જમવાનું ભૂલી જાઓ એવું જમવાનું.
આપણે નોર્મલી બે થાળી આવતી હોય છે, એકસો ચાલીસ વાળી અને બસો ત્રીસ વાળી. એકસો ચાલીસમાં સાદું હોય, ત્રણ જાતના શાક, રોટલા, રોટલી, છાશ, સલાડ ને પાપડ. બાકી બસો ત્રીસમાં ચાર જાતના સબ્જી, બે સ્વીટ, એક ફરસાણ, પછી રોટલા, રોટલી, પરોઠા, છાશ, સલાડ, પાપડ, ઘી, ગોળ, માખણ, દૂધ, દહીં, બધી વસ્તુ અનલિમિટેડ હોય છે.
અમે તો અવારનવાર જગાભાઈ ગોપનાથ વાળાની હોટલનો શું કહેવાય મુલાકાત કરતા જ હોઈએ છીએ, પણ હકીકત એક વખત તમે મુલાકાત કરો એટલે તમને એવું લાગે ખાલી વિડીયોમાં અમે વખાણ નથી કરતા. ટેસ્ટ કરો પછી તમને ખબર પડશે કે નહીં ખરેખર અમે તમને જે વિડીયોમાં કીધું એ બરોબર છે.
મોસ્ટ ઓફ બધું આમાં જ એડિટિંગ કરવાનું. હા, જરી આ એડિટિંગ
શું છે?
ઇધર
વીએનમાં છે ને આપણે આ છે, આ રેડી, આ છે ને એટલે ઝૂમિંગ કરીએ ને આ સ્મૂથનેસ નો થાય એટલું.
એક વિડીયો બનાવવામાં કેટલી ફેરી એક્સપોર્ટ કરે ખબર છે? પાંચ થી છ ફેરી એક્સપોર્ટ કરે ત્યારે એનો નોઈઝ
આ છે ને આપણે છે ને આમ ઝટકા મારે, આમાં સ્મૂથનેસ ફૂલ થાય.
સર્કલ ક્યાં કરો છો?
આ ભાઈ અમારે મહેનત બહુ કરે.
હા, એ
આ સ્મૂથનેસ આવા લે, આ થોડુંક લેગિંગ ખાય છે વીએન.
ઓલામાં ઝટકો મારી જાય.
હા, હા.
હવે તમે રીલ
ક્વોલિટી આવી જાય કા?
નહીં, આમાં એ ઓલું નહીં આવે, નામ નહીં આવે.
પણ એકલા મિલિયનમાં જ બીજી વાત જ નહીં કા. આ દિનુભાઈ નો કોન્ટેન્ટ શું છે, પેલા હાલે નહીં, પછી અચાનક થી પોસ્ટ. હું જોતો રહી જામ કે આ કેમ હારું અમારા.
મિત્રો આપણે મહુવાથી પાછા ઘર તરફ પહોંચી ગયા છીએ, રસ્તે રવાના થઈ ગયા છે, પહોંચ્યા નથી હજી ઘેરે. એક બે જગ્યાએ હોલ્ટ લેતા લેતા સમય થઈ ગયો છે પોણા બે. અમે ત્યાંથી તો સાડા દસ વાગ્યાના નીકળી ગયા હતા, પણ પછી બધા ભાઈબંધ દોસ્તારો મિત્રો બધા મળ્યા, તમે જોયું જ હશે. એટલે બધાને હારે મજાક મસ્તી કરવામાં અને હવાણું કરવામાં ટાઈમ નીકળી ગયો. અમને એવોર્ડ કરતા જે કાંઈ આયોજન કર્યું હતું ને એ આયોજન અમારા માટે એવોર્ડ સમાન હતું. અને બધા ક્રિએટરોને એક સાથે ભેગા કરી એક મંચ ઉપર બધાને મળાવ્યા, ખૂબ આનંદ કર્યો, બધાએ ખૂબ મજા કરી, બધાની હારે મુલાકાત થઈ, ઓળખાણ થઈ, બધાએ અલગ અલગ વિડીયો બનાવ્યા, બધાએ પોતપોતાની ચેનલોમાં. મેં પણ થોડું ઘણું જે બની શકે એમ હતું એટલા વિડીયો લીધા છે.
પણ કાંઈ નહીં, આવા ને આવા સારા કાર્યો સમાજની અંદર થતા રહે એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. એ સાથે જ આજના બ્લોગને આપણે હવે ઘરે જઈએ છીએ, રસ્તામાં છીએ, એટલે આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એથી કરીને બીજાને પણ શેર કરી દેજો, એથી કરીને બીજાને પણ ખ્યાલ પડે કે મહુવાના આંગણે માંધાતા ગ્રુપ ગુજરાત દ્વારા આવું સરસ મજાનું એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ લોકોનો દ્રઢ મનોબળ એવું બની ગયું કે એ લોકોએ એવો નિર્ણય કર્યો કે આ વખતે એકસો વીસ આજુબાજુ ક્રિએટરો અમે ભેગા કર્યા હતા, આવતા વખતે અમારે એક હજાર ક્રિએટરોને એવોર્ડથી સન્માનિત કરવા છે. તો ભગવાન માતાજી આવા સારા કાર્યો કરવાની એને ફરીવાર કહું છું કે શક્તિ આપે અને સમાજની અંદર આવા સારા કાર્યો થાય. એ સાથે જ બધાને જય માતાજી, જય ભોળાનાથ, જય સોમનાથ. એ ભાઈ મારા વાલા, મારા વાલા, મારા વાલા. આ કચ્છી.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.